જ્યારે મનરેગા કર્મચારીની વાત આવે છે તો એ વિશે તમને થોડી માહિતી આપવા માગું છું. બે હજાર પાંચમાં મનરેગા યોજનાની શરૂઆત થઈ અને બે હજાર છમાં ગુજરાતમાં મનરેગા યોજના આવી. બે હજાર છ પછી કરાર આધારિત ભરતી, એટલે અગિયાર મહિના થઈને કરાર એનો રિન્યૂ કરવામાં આવે. અગિયાર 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 મહિના કરીને આજે ચૌદથી પંદર વર્ષથી શોષિત કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એ કર્મચારીના જ્યારે પગારની વાત આવે, એના એના લાભની વાત આવે ત્યારે એની પર કોઈ ધ્યાન દેતું નથી. અને જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે છે ત્યારે મારા મનરેગા કર્મચારી, કરાર આધારિત કર્મચારીઓને કલેક્ટર કક્ષાનો હોદ્દો આપીને એને આરોપી બનાવવામાં આવે છે.
શોષણ ન થવું જોઈએ અને કર્મચારીને જ આગળ કરી દેવામાં છે એ વાત પણ સાચી, પણ કર્મચારી કોઈ અહીંયા કાનપટ્ટી ઉપર બંદૂક મૂકીને તો સિગ્નેચર કરાવતું નથી. કામ થયું નથી અને તમે સિગ્ને સિગ્નેચર કરી દો, કમ્પ્લીશનનો રિપોર્ટ શેના માટે ભરવો પડે મને કોને? આ મંત્રી હોય, કલેક્ટર હોય, કોઈ અધિકારી હોય, અહીંયા બંદૂક તો મૂકતા નથી ને કે સહી કરીને રિપોર્ટ ફાઇલ કર.
સાહેબ, ઘણા બધા મુદ્દા એના માટે જવાબદાર છે. પહેલો મુદ્દો તો કામનું ભારણ છે. જ્યારે પંદર ગામમાં કામ ચાલતું હોય તો ગ્રામ રોજગાર સેવક હોય, જે અમારો ગ્રામ કક્ષાનો કર્મચારી, એને પંદર ગામનો ચાર્જ હોય છે. એને ઓછ વધુમાં વધુ ચારથી પાંચ ગામ આપવા જોઈએ. હવે સાહેબ, સો બસો કામ ચાલતા હોય તો કર્મચારી કઈ ક્યાં પહોંચી શકે એમ? અને જે સહી ના કરે કે આગળ ના વધે તો એને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે છે, એનો પગાર અટકાવવામાં આવે છે, એનો પગાર વધારો પણ આપવામાં આવતો નથી. જ્યારે યોજના યોજનાની પર જ્યારે ભ્રષ્ટાચારના આરોપ લાગે છે ત્યારે એક્ટ બની જાય છે, અને જ્યારે કર્મચારીને પગાર આપવાનો હોય ત્યારે એ કરાર આધારિત કર્મચારી છે, રાજ્યનો કર્મચારી નથી કે સરકારનો કર્મચારી નથી, એવો એવું કહેવામાં આવે છે.
નહીં, આપની સાંભળો ને, આપની પૂરી વાત સાચી મોટા ભાઈ, પણ એનો મતલબ એ તો હોય ના શકે ને કે કોઈ ખોટું કરાવે ને આપણે ખોટું કરીએ.
સાહેબ, ખોટું કરાવે ખોટું કરવાનું આવતું જ નથી. મનરેગા સિસ્ટમ આખી ઓનલાઈન સિસ્ટમ છે, વિશ્વની મોટા મોટી યોજના છે.
નહીં નહીં, કામ ન થયું હોય, સાંભળો, નહીં નહીં, ઓનલાઈન નહીં, કામ કામ ન થયું હોય અને સર્ટિફિકેટ આપીએ તો ખોટું ના કર્યું કહેવાય, શું કર્યું કહેવાય?
જ્યારે પણ કામગીરી થાય છે ઓનલાઈન ચેક કરીને ઓનલાઈન એનએમએમએસ,
કામ થયું જ ના હોય અને એજન્સીએ કામ પૂરું કરી દીધું, રિપોર્ટ બનાવીને ફાઇલ કરે કર્મચારી, તો એ શું કહેવાય?
એ વસ્તુ ખોટી છે સાહેબ, એ વસ્તુ ખોટી. એ ન્યાયિક તપાસ ન્યાયિક તપાસ ન્યાયિક તપાસનો વિષય છે સાહેબ, અને એમાં કયા કયા માથાઓ ઇન્વોલ્વ છે એની તપાસ થવી જોઈએ. પણ મારા નાના કર્મચારીઓને આગળ વધીને અને એમની બલી ના ચડવી જોઈએ, મારું એવું કહેવું છે.
જી, બલી કોઈની પણ ન ચડવી જોઈએ અને ખાસ કરીને સત્યની તો ક્યારે નહીં, પણ હકીકત.